સરહદ ડેરી દ્વારા શ્વેત ક્રાંતિની લહેર હવે મધ્યપ્રદેશના દરેક ગામ શહેરમાં. સરહદ ડેરીના ચેરમેન વલમજીભાઈ હુંબલના માર્ગદર્શન હેઠળ તૈયાર થયેલ મધ્યપ્રદેશના અજયગઢ અને હતા ગામે નવનિર્મિત દૂધ શીત કેન્દ્રનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. સરહદ ડેરીના સ્ટાફ દ્વારા મધ્યપ્રદેશના અજયગઢ તેમજ હતા ગામ સાથે જોડાયેલ એકવીસ દૂધ મંડળીઓનું દૂધ કલેક્શન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે હતાના ધારાસભ્ય શ્રીમતી ઉમાદેવી ખટીક, હતાના વકીલ શ્રી ઘનશ્યામ યાદવ, નારાયણપુર ગામના સરપંચ શ્રી જસવિંદર યાદવ, ડોક્ટર રૂપસિંહ રાજપૂત, સરહદ ડેરીના કર્મચારીઓ અને મંડળીના પ્રમુખ, મંત્રી અને પશુપાલકો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે હતાના ધારાસભ્ય શ્રીમતી ઉમાદેવીએ જણાવ્યું કે માનનીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબ અને એમપીના માનનીય મુખ્યમંત્રી મોહનજી યાદવનું લક્ષ્યાંક છે કે ખેડૂતો અને પશુપાલકોની આવક બમણી થાય, જે માટે એમપીમાં સરહદ ડેરીના દૂધ શીત કેન્દ્ર ચાલુ કરવામાં આવ્યું હતું. આ સાથે સરહદ ડેરી સાથે વધુને વધુ પશુપાલકો જોડાય તેવી અપીલ કરવામાં આવી છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.